ખીચા ગામે થોડા સમયથી કેબલ ચોરીના બનાવો વધી ગયા છે, ત્યારે ખેડૂતો દ્વારા ધારી પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે ફરિયાદ નોંધાવેલ. ધારી પોલીસ દ્વારા તપાસ ધમધમાટ શરૂ કર્યો. કેબલ ચોરી તેમજ સોલાર પ્લેટની ચોરી કરતી ગેંગ સક્રિય થઈ હોય એવું ખેડૂતો જણાવી રહ્યા છે. આ અંગે ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ જાડેજા સાહેબ દ્વારા વિવિધ ટીમો બનાવી અને ગેંગને પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
નામ શું છે
પરેશભાઈ સંધુભાઈ બુહા, ગામ ખીચા.
અને બનાવ શું બન્યો છે?
બનાવ અહીંથી વાયર કપાણો છે, લોક તોડેલો છે અને મકાનની અંદરથી કાંઈ મળેલું નથી, એટલે સામેની સાઈડ પતરામાં તે સોલાર પ્લેટ હતી એ લઈ અને વિયા ગયા છે.
આ અંગે તમે પોલીસને જાણ કરી છે?
જાણ કરવા અમે ગયા હતા પણ સાહેબ ત્યારે હાજર નહોતા. એણે એમ કીધું હતું કે બપોર પછી આવજો, એટલે આજે અમારે જાણ કરવાની છે.
અંદાજિત કેટલાનું નુકસાન છે?
અંદાજિત પિસ્તાલીસોથી પાંચ હજાર રૂપિયાની નુકસાની છે અને પાછું નવેસરથી લેવું પડે, એટલે આપણે મિનિમમ દસ હજાર રૂપિયાની નુકસાની ગણવાની.
હં હં. નામ શું છે
મારું નામ નરેશ મકવાણા છે. હું ધારી તાલુકાના ખીચા ગામથી ખેડૂત ખાતેદાર છું અને મારી જમીન ખીચાના શીતળાધાર વિસ્તારમાં આવેલી છે.
અને આ બનાવ?
છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ વિસ્તારની અંદર અને ગામના જે અલગ અલગ વાડીઓ છે એ વિસ્તારની અંદર ચોરીના બનાવો હમણાં ટૂંક સમયમાં ખૂબ જ બનવા લાગ્યા છે. થોડા દિવસ, ચાર દિવસ પહેલાં મારી વાડીએથી કેબલ ચોરાણો છે. લગભગ દોઢસો ફૂટ જેટલો કેબલ મારી વાડીએથી ચોરાણો છે. મારી બાજુમાં આવેલ હરેશભાઈ મકવાણા એમની વાડીએ પણ કેબલ ચોરાણો છે. કેવલભાઈ ગઢિયા એમની વાડીએથી પણ કેબલ ચોરાણો છે. આ અંગે અમે ધારી તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવેલી છે. ફરિયાદ નોંધાવી એના ત્રણ ચાર દિવસ પછી ફરીથી આ કોઈ ગેંગ એક્ટિવ થઈ અને આ જ વિસ્તારની અંદર અને ગામથી નજીકના જે વિસ્તાર છે ત્યાં આવી અને કેબલની ચોરી કરેલ છે. અમારા ગામના પારસભાઈ બુહાની વાડીએથી વાડીનું જે ઓરડી છે એમનો લોક ખોલી અને ત્યાંથી સોલાર લાઇટ લઈ ગયેલા છે. કેબલ ચોરી થઈ છે. જગદીશભાઈ ભુવા છે એમની વાડીએથી પણ કેબલ ચોરી થઈ છે. એમની બાજુમાં વિઠ્ઠલભાઈ ભુવા એમની વાડીએથી પણ કેબલ ચોરી થઈ છે.
વિઠ્ઠલભાઈ ભુવા ભુવા
આવા અનેક બનાવો છેલ્લા ત્રણ મહિનાથી સતત બની રહ્યા છે.
રાજુભાઈ બુહાની.
રાજુભાઈ બુહા એવા અનેક લોકોના વાડીએથી કેબલ ચોરી થાય છે. આ ડરને જે કેબલ ચોરી થાય છે એના ડરના કારણે કોઈ ગેંગ સક્રિય હોય એના કારણે લોકો રાત્રિના જે વાહુપુ